નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલમાં, જ્યાં આપ મેળવી રહ્યા છો સરકારી ભરતીઓ વિશેની માહિતી. તો ચાલો આજે આ વિડીયોમાં આપણે વાત કરીશું ગુજરાત યુનિવર્સિટી દ્વારા તાજેતરમાં જાહેર થયેલ ભરતી વિશે. પણ વિડીયોમાં આગળ વધતા પહેલા આપ સહુ વ્યૂઅર્સને વિનંતી છે કે અહીં જે લોકો વિડીયો જુએ છે એમાંથી 80% લોકો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા, તો આપ સહુને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, વિડીયોને લાઇક અને શેર કરો અને વિડીયો અંગે કોઈ સવાલ હોય તો કોમેન્ટ કરો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોમાં આગળ વધતા આપણે વાત કરીએ તો ગુજરાત યુનિવર્સિટી દ્વારા વિવિધ પોસ્ટ્સ માટે ભરતીની જાહેરાત પ્રકાશિત કરી છે. લાયક ઉમેદવારોને સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા અને આ વિવિધ પોસ્ટ માટે અરજી કરવાની સલાહ આપવામાં આવે છે. આ ઉપરાંત વિગતો જેમ કે વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, અરજી ફી અને કેવી રીતે અરજી કરવી તે આ વિડીયોમાં આપેલ છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ અપડેટ્સ મેળવવા માટે ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલને જોતા રહો. ગુજરાત યુનિવર્સિટી ભરતી 2024, પોસ્ટનું નામ અને ખાલી જગ્યાઓ. મિત્રો, ગુજરાત યુનિવર્સિટીની આ ભરતીમાં પોસ્ટ અને ખાલી જગ્યાઓ અંગેનું વિવરણ અહીં વિડીયોમાં જણાવ્યા પ્રમાણે છે. વધુ માહિતી માટે તમે વિડીયોના અંતમાં તથા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ ભરતી જાહેરાતની PDFની લિંક પર ક્લિક કરી જાણકારી મેળવી શકો છો. ગુજરાત યુનિવર્સિટી ભરતી 2024, શૈક્ષણિક લાયકાત. મિત્રો, ગુજરાત યુનિવર્સિટીની આ ભરતીમાં શૈક્ષણિક લાયકાત દરેક પોસ્ટ પ્રમાણે અલગ અલગ છે. આથી તમે શૈક્ષણિક લાયકાત અંગેની વધુ માહિતી માટે ભરતી જાહેરાતની PDFનો સંદર્ભ લો. ગુજરાત યુનિવર્સિટી ભરતી 2024, અરજી ફી. મિત્રો, ગુજરાત યુનિવર્સિટીની આ ભરતી દરેક કેટેગરીના ઉમેદવારો માટે નિઃશુલ્ક છે. એટલે કે આ ભરતીમાં ઉમેદવારોએ અરજી કરવા માટે કોઈપણ પ્રકારની અરજી ફી ચૂકવવાની જરૂર નથી. ગુજરાત યુનિવર્સિટી ભરતી 2024, પગાર ધોરણ. મિત્રો, ગુજરાત યુનિવર્સિટીની આ ભરતીમાં દરેક પોસ્ટ માટે પગાર ધોરણ અલગ અલગ છે, જેમાં પગાર રૂપિયા 60,000થી રૂપિયા 1,45,000 અલગ અલગ પોસ્ટ પ્રમાણે મળવાપાત્ર રહેશે. વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લો. ગુજરાત યુનિવર્સિટી ભરતી 2024, વયમર્યાદા. મિત્રો, ગુજરાત યુનિવર્સિટીની આ ભરતીમાં જેમ પોસ્ટ અલગ અલગ છે તેમ દરેક પોસ્ટ પ્રમાણે વયમર્યાદા પણ અલગ અલગ છે. આથી વયમર્યાદા અંગેની વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લો. ગુજરાત યુનિવર્સિટી ભરતી 2024 પસંદગી પ્રક્રિયા. મિત્રો, ગુજરાત યુનિવર્સિટીની આ ભરતીમાં ઉમેદવારનું સિલેક્શન ફક્ત ઇન્ટરવ્યૂ મારફતે કરવામાં આવશે, જેમાં ઇન્ટરવ્યૂની તારીખની જાણકારી ઉમેદવારને ઈમેલ અથવા ફોન દ્વારા કરવામાં આવશે. જાણવાજોગ બાબત એમ છે કે ગુજરાત યુનિવર્સિટીની આ ભરતી 11 માસના કોન્ટ્રાક્ટ આધારિત છે. ગુજરાત યુનિવર્સિટી ભરતી 2024 મહત્વની જાણકારી. મિત્રો, ગુજરાત યુનિવર્સિટીની આ ભરતીમાં ઉમેદવારે અરજી ઓફલાઈન મોડ પર કરવાની રહેશે, જેના માટે ઉમેદવારે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ લિંક દ્વારા ફોર્મને ડાઉનલોડ કરીને તેની પ્રિન્ટ કાઢીને તેને નીચે દર્શાવેલ ઈમેલ એડ્રેસ પર મોકલવાનું રહેશે. અરજી મોકલવાનું ઈમેલ એડ્રેસ આ પ્રમાણે છે. અરજી કરવાની છેલ્લી તારીખ 31 મે 2024 સાંજના 4 વાગ્યા સુધી રહેશે. ગુજરાત યુનિવર્સિટી ભરતી 2024 મહત્વની લિંક્સ, જેમ કે ભરતી જાહેરાતની PDFની લિંક, ઓફલાઈન અરજી કરવા માટે ફોર્મની લિંક તથા સત્તાવાર વેબસાઇટની લિંક અહીં વિડીયોમાં દર્શાવ્યા પ્રમાણે છે. આ ઉપરાંત તમે આ લિંક્સને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને પણ ચેક કરી શકો છો. વિડીયોને અંત સુધી જોવા ધન્યવાદ. મિત્રો, વિડીયો અંગે કોઈપણ સવાલ હોય તો અમને કોમેન્ટમાં જણાવો અને સરકારી ભરતીઓ વિશેની રસપ્રદ માહિતી મેળવવા જોતા રહો ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલ.